સરસ મજાનું ફૂલ બનાવો. અદબ. હવે જો સાંભળો, આપને કોઈ અજાણી વ્યક્તિ, એટલે કે આપણે જેને ઓળખતા ન હોય, એ આપણને કાંઈ વસ્તુ આપે તો આપણે એની પાસેથી લેવાની? આપણે એની પાસેથી વસ્તુ લેવાની નહીં. પછી કોઈક બાજતું હોય તો આપણે ત્યાં જવાનું નહીં. સરસ. પછી અત્યારે તમે aaganvadi આવો ને, પછી તમે સ્કૂલે જાશો તો આપણે જેને ઓળખતા ન હોય એ આપણને એમ કહે કે હાલ તું મારા ભેગા આવતા રહ્યો તમે, તો આપણે એના ભેગું જવાનું નહીં. પછી કોઈ જગ્યાએ અકસ્માત એટલે કે કોઈક એક્સિડન્ટ થયું હોય, હે, તો તમે આપણે બધાને ત્યાં જવાનું નહીં જવાનું. તમે બધા નાના છો ને, તો એવી જગ્યાએથી દૂર રહેવાનું. સમજાઈ ગયું? પછી કોઈક છોકરા તોફાન કરતા હોય તો આપણે એ તોફાન કરતા હોય ત્યાં જવાનું નહીં.